Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? અત્યારે વાગી ગયા છે 5. અત્યારે 5 વાગી ગયા છે અને આપણે 5 વાગે વ્લોગ ચાલુ કર્યો છે. સાંજ પડવા આવી છે અને અમારા ખુશભાઈને હજી જો ઉઠ્યા નથી. ખુશુ, ચાલો ટેટી ખાવા આવું છે. ખુશુભાઈને આજ સારી નીંદર આવી ગઈ છે, સ્કૂલ બંધ થઈ ગઈ. અને આજે અમારા વિદિશાબેન છે ને હનુમાન જયંતિ રહ્યા છે. કા વિદિશાબેન?
અને હું એક વસ્તુ કરું જો.
એવી નથી કરવી, કોક ગાંડા કહેશે. અને અમારા વિદિશાબેન અને હું બંને છે ને આજ હનુમાન જયંતિ છે, હનુમાનજીનો બર્થડે, તો આપણે છે ને હનુમાન જયંતિ રહ્યા છીએ, ચૈત્ર સુદ પૂર્ણિમા. તો વિદિશા કે મમ્મી મારે રહેવી છે, તો આજ વિદિશા પહેલી વખત રહી છે. કેમ વિદિશા? હે? અને વિદિશાને કેટલી ભૂખ લાગી આજ? હે?
બહુ ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી ને? વિદિશા કે મમ્મી બહુ ભૂખ લાગી છે, પેટમાં દુખે છે કે ભૂખ લાગી ને એટલે પેટમાં દુખતું હતું. પછી વિદિશાને છે ને બપોરે છે ને છૂટાવી દીધી ક્યાં હનુમાન જયંતિ.
મમ્મી પર છૂટી ગઈ હતી.
હવે સાંજે છે ને ફરાર કરી લેશું, હવે સાંજે નહીં જમીએ, બપોરે છૂટી દીધું.
સાંજે છે ને દહીં અને ફરાળી ચેવડો.
દહીં ખાવું છે ને?
અને ફરાળી ચેવડો.
એટલે વિદિશાનો પહેલો જ ઉપવાસ છે, ક્યારે રહી નથી, પણ મને કે મારે રહેવી છે. મેં કીધું વાંધો નહીં, રહ્યો. અને પછી આજે આવી હતી ટેટી વેચાવા, તો ઘણી બધી ટેટી લઈ લીધી, કારણ કે વિદિશાબેનનો ઉપવાસ. એટલે પછી જો આપણે આમાં ટેટી લઈ લીધી છે. અને એક તો ટેટી ઓલરેડી વિદિશાબેન ખાઈ ગયા છે, ક્યારની ભૂખ લાગી હતી. એટલે હવે એને હું છે ને સુધારીને ખવડાવું પાછી. હવે પાછી ખાવી છે એને. કા વિદિશા? નહીં, દેશી કાતરા કાબુલી કહેવાય આને.
ના ના ના, ગોરસ ગોરસ આમલી.
ગોરસ આમલી નહીં, ખબર નહીં મને આના.
નહીં, ગોરસ આમલી જ કહેવાય. આ છે ને, આવા છે ને ઓલા જીવમાના ઘરે છે ને ત્યાંથી ને માં લાવ્યા હતા, ત્યારે મને દીધા હતા. માં છે ને ઘઉં ચાટતા હતા ત્યારે મને કીધું હતું જા એને તેને સાયણો દઈ આવ, તો હું સાયણો હા.
એટલે આને ગોરસ આમલી કહેવાય એમ? આપણે તો દેશી આમલી કહી. ચાલો જોઈએ, આ કાતરા બહુ મજા જ આવે ખાવાની, વ્હાઈટ વ્હાઈટ. અત્યારે ઉનાળામાં જ હોય છે. કાવી દિશા? એટલે આ તો ઉપવાસને ખાવાની હોય તો ચાલો વિદિશાબેન આપણે ટેટી સુધારી દે.
આપણે ટેટી છે ને સુધરી ગઈ છે.
અને આપણે પણ
સુધરી ગઈ છે કે સાફ થઈ ગઈ?
કટિંગ થઈ ગઈ છે.
કટિંગ થઈ ગઈ.
ટેટી છે ને આજે જો બહુ મસ્ત છે, નાની છે પણ મીઠી એટલી છે ને, બહુ સરસ છે ટેટી. એટલે આજે વિદિશાબેનને હનુમાન જયંતિ છે ને તો ટેટી ખાઈ ખાઈને દાંત વાળી દીધો, એટલી ભૂખ લાગી વિદિશાબેનને. કા વિદિશાબેન, કેટલી ટેટી ખાઈ ગયા?
ઘણી બધી.
અને પાછી ખાવા માટે બેસી ગયા છે. કા વિદિશાબેન?
હા, અને મમ્મીએ કીધું હતું ને જા દીદી ઘરે વેચ્યા, ત્યારે છે ને મેં આને ખુશુએ ખાઈ લીધી હતી.
બહુ બધી વિદિશા એક ટેટીયું ખાધું છે.
અને મમ્મીને ખબર ના પડવા દીધી.
મસ્ત મજાની ટેટી છે આજે. પ્લસ જો આ ગોરસ આંબલી છે, કમલેશ લઈ આવ્યા છે ઓફિસેથી. કેમ કમલેશ?
હા હો.
દર વર્ષે કમલેશ લઈ આવે છે એની ઓફિસે છે ને એટલે.
હમ.
ગોરસ આંબલી તો અમારે દર વર્ષે એક વખત આવે જ.
આ ઠંડી છે, મેરે કો મજા આ ગયા.
ચાલો ખાવા માંડો કમલેશ. લાવો તમે મને કયો તો. કમલેશ મીઠી છે બધી ટેટી, સરસ નીકળી હો આજે. નાનું ફળ છે, સાવ નાની નાની જ છે, પણ છે મસ્ત મીઠી જ છે બધી. કાવી દિશા છે ને, સરસ જ છે ગયડી, મસ્ત મજાની છે.
જોરદાર.
તો ઉનાળાના ફળ તરબૂચ ને ટેટી.
તરબૂચ નહીં, તરબૂચ નહીં ભાવતું, તેથી ભાવતી.
ટેટી ને તરબૂચ કેટલી મસ્ત. તરબૂચ છે ને મીઠી લાગે એટલે મીઠી છે, મસ્ત મજાની.
મેં તો તમારે પહેલા હું ખતમ કરી ગઈ ને બીજી હોત લઈ લીધી ચીઝ.
અમારે ખુશભાઈ હજી હુતા હે. ખુશુભાઈ ઉઠ્યા ને તો ખુશુભાઈ પણ કે ટેટી ખાવાનું ચાલુ કરી દીધું છે. અમારે ખુશુભાઈ સવારમાં વિદિશાન સાથે ઘણી ખાધી છે અને પાછા બેસી ગયા ઉઠીને સીધ. ખુશવા મીઠી છે ટેટી? કેટલીક છે? હે, બહુ બધી મસ્ત મજાની આવી ગઈ છે. કા ટેટી આજે આવી છે ને? હે, તો નહીં બોલતા આવડતું તને? હે ખુશુભાઈ? ચાલો હાલો, આપણે હવે છે ને 6 નહીં 5:30 થયા છે, 15-20 મિનિટ આગળ છે આપણી ઘડિયાળ. આજે આપણે હવે પેપર પતી ગયા ને એટલે આપણે હવે ઘઉંનો વારો લેવો છે. ઘઉંમાં આપણે એડીનું તેલ નાખવાનું છે અને ઘઉં ભરવાના છે. તો આજે આપણે એનો વારો લઈ લઈ લીધે. એને તો 20-25 દી જેવું થઈ ગયું, પણ પરીક્ષા હતી એટલે કાંઈ થયું નહીં. આજે આપણે હવે પતી ગયા કાલે પેપર, એટલે આજે ફ્રી છીએ. તો આપણે હવે ઘઉંનું કામ કરી નાખીએ અટાણે અને ભરી દઈએ જેટલા ભરાય એટલા, પછી પાછા થોડાકનું કાલે. ઘઉંમાં એડિયું ભેળવા બેસી ગયા. એમ તો એટલી બોટલ આખી ભરી હતી એટલું તો પૂરું કરી દીધું. 5 મણમાં એક બોટલ નાખવાની છે. 10 મણ ઘઉં છે તો બીજી બોટલ આપણે તોડેલું જ છે. કેટલું કેટલું કમલેશ તમે નાખ્યું?
મમ્મી હું પણ કરું.
હે નાખું કે નહીં?
બસ લે.
બસ બસ
હા, તારે નહીં કંદા કરવાના, ઓકે?
નહીં, મારે પણ કરવું છે.
તો નહીં
નહીં
બેટા, તારું કામ નહીં. આ પેલી વાર છે ને દિવેલ નાખ્યું છે. દર વખતે તમે છે ને લીમડો અને દીવાસળી હોય ને એ જ નાખતા હતા, પણ આ વખતે કીધું ચાલો એડિયું ભેળવવું.
ભેળવી દે, બગડે નહીં ઘઉં. ટાઈમ જ નહોતો મળતો. હજી તો મુરબો કરવાનો બાકી. કાં કમલેશ કે નહીં?
હમ.
કાલે ગોંડલથી કેરી લીધી, એ થઈ જાય. શું સરસ એમ તો જો બધાય ઘઉંને અડી જવું જોઈએ ટૂંકમાં, તેલ કોરા ના રહેવા જોઈએ. કા વિદિશા? કમલેશ હજી ઓલું કરવું
થઈ ગયું.
થઈ ગયું? તો બધા અડી ગયું ને તેલ. જો આપણે છે ને એટલામાં તો લગાવી દીધું એડિયું. મસ્ત મજાના ઘઉં બગડે જ નહીં, સરસ રીતના સ્ટોર થઈ જાય. કા વિદિશા? હવે વિદિશા એમ કહેતી હતી મમ્મી મારે એકમાં ભેળવવું છે. વિદિશા માટે એક તપેલું રાખ્યા.
મમ્મી,
5 મણમાં એક બોટલ પતાવી દીધી.
આમાં છે આવે છે.
એ તો હોય કોક કોક. ચાલો નાખી દે.
એક વાર
ચાલો ચાલ નાખ. તો હવે બોટલ એક પતાવી દીધી છે 5 મણમાં. વિદિશા માટે રાખ્યું હતું થોડું. હા વિદિશા, વિદિશાને બધાય કામમાં એક એક હાથ અડાડવો જ પડે.
મોડાડીએ તો ઢીકા ભેગી થઈ જવાનું.
ના ના, એવું તો કોઈ ન કરે, શીખવાનું.
પણ હું કરું ને
ચાલો ભેળવા માંડો હવે. હાલો ફાવે એવી રીતના બધાય ઘઉંને હે ને આજુબાજુથી બધાય ઘઉંને લેવાના અને બધાયને તેલ અડી જવું જોઈએ.
તે એટલું તેલ લેને ક્યાંથી?
હા, અડી જ જશે તોય. આપણે હાથમાં થોડુંક તેલ લઈ તો વાળમાં બધાય લાગી જશે ને, એના જેવું છે આ. ચાલો બધાય ઘઉંમાં ઓલું કરી નાખ. આપણું જો ઘઉંનું કામ પતી ગયું, 5 મણ ભેળવી દીધા એક બોટલમાં. અને વિદિશાબેન છે ને ઉપવાસ રહ્યા છે ને તો નકરું ખાવ ખાવ જ કરે છે, એટલે ખાવા માટે ઉપવાસ રહી લાગે છે. તો પાછી જો સોડાની બોટલ લાવી.
બોટલ આવતી પણ કાચમાં આવતી.
અમે નાના હતા ને ત્યારે આ બોટલ વિદિશા કાચની આવતી, એમાં સાદી સોડા આવતી ને વચ્ચે ઠેરી આવતી. એની બોટલ અટાણે જો પ્લાસ્ટિકમાં
અત્યારે પ્લાસ્ટિકમાં આવી ગઈ છે અને લીંબુ સોડા છે.
પણ એમાં ઠેરી જ છે.
છે ઠેરી કમલેશ?
હા,
હા,
હા તો ખોલો તો કેમ ખુલ? હે એટલે આજ વિદિશા લાવી છે.
પેલા છે ને આમ કરીને
હં, વાહ.
આમ જ ખોલતા.
હા, પેલા આમ જ ખોલતા હો.
લે લે લે, ગ્લાસ લઈ લે.
વાહ વિદિશા, વિદિશા તો આજ છે ને હનુમાન જયંતિ છે ને ખાવા માટે સ્પેશિયલી રહી.
તે જો એલી
કા વિદિશા, પેલા જેવું આપણે પિંજરામાં પેલા લાવતા ખબર, અને પિંજરા દેવા જતા. હવે જૂનું
ઓલું હું આમાં
કેટલાની આવી વિદિશા?
એમાં ન પીવાય, એમાં હાથ ગંદા ગંદા કરેલા હોય.
હે પપ્પા,
હે વિદિશા, કેટલાની આવી?
10 રૂપિયાની.
ઓલું કઈ કે ઓલી લખોટી.
10 રૂપિયાની.
એ લખોટી જો આમ અટકાઈ ગઈ.
કે ખોટી નીકળે ને ખુશુભાઈ, તમારે જોઈતી હોય તો
એ નીકળે નહીં હો, એ અંદર અંદર રાખવાની ને પાછી
ખુશુદાદા બહુ લઈ લો.
એ આરી જો આઈ લટકી.
ન આવે એ પાછી બોટલ ભરે બેટા, પાછી એની બોટલ તું દેવા જઈશ એટલે એની પાછી ભરાઈને આવશે, એવું હોય, ખબર છે?
હવે પાછી જશે ને. હા,
કઈ અટકે ગઈ?
એ અટકી જાય અહીંયા.
ન નીકળે ઈ.
આ નીચે નો જાય ને આમ ઉપર નો આવે. જો આ એનું બનાવેલું છે આખું, જો પ્લાસ્ટિકનું જોયું.
યા પેલા બેટા કાચમાં આવતી, જોયું ને? હવે નવીન આપણે છે ને સોડા તો પી લીધી, પછી હું જો આ તોરણ ભરવા બેસી ગઈ.
એ નો.
આજે ઇમિટેશન આપણે નથી એટલે પૂરું કરીએ થોડું થોડું. હું તો જ્યારે છે ને ઇમિટેશન ન હોય ને ત્યારે જ ભરું છું, એટલે આટલું ભર્યું છે, હજી તો થોડુંક બાકી છે, હવે બહુ જાજુ બાકી નથી.
મેં આ મમ્મી
અને આજે છે ને હનુમાન જયંતિ છે ને, તો બાળકોને જમાડવાનું કેટલી જગ્યાએ આવી ગયું. હજી ગામડામાં પ્રથા ચાલુ જ છે બાળકોને જમાડવાની, સિટીમાં જ ન હોય. તે મારા ખુશ વિદિશા જો બે ત્રણ જગ્યાએ જમવા ગયા અને ગુંદી ગાંઠિયા લઈ આવ્યા.
કાલે એક ને આજે બે.
કાલે ગયા હતા કાકુ શું? કાલે ગયા હતા એક વખત, અને આજે તો હનુમાન જયંતિ છે તો બે જગ્યાએ ગયા, એટલે બે બેનભાઈની બબે થાળી. કા
ના, આ પપ્પા મારી મારી.
એવું છે? પપ્પાને ખાવાના હોય તમે લઈ આવ્યા એટલે. પણ આ ખુશ વિદિશા બે બેનભાઈ ગયા હતા આજે હનુમાન જયંતિના,
મમ્મી, નાના ઘરે જમાડવા.
એવું છે. તો જો એટલે અમારે ગામડામાં જો બાળકો જમાડે એટલે આવું હજી ચાલુ છે જૂનું. અમે નાના હતા ને ત્યારે લગભગ માંડવો હોય તોય જમાડે, બાળકોને ન રાખે. કોઈ મરણ થયું હોય તોય જમાડે, માંડવા હોય તોય જમાડે, એટલે ચાલુ. અને અમારે હજી ચાલુ જ છે. તો ખુશ વિદિશા લઈ આવ્યા.
મિત્ર, હું હનુમાન જયંતિ તો રહી, પણ હે ને ભૂખ બહુ લાગી. પણ છે ને મમ્મીએ અટાણે મારી સાટું સૂકી ભાજી બનાવી દીધી અને દહીં અને ફરાળી ચેવડો.
એટલે વિદિશા બેન પાછા ધરાઈ જાય કા વિદિશા? હવે ઉપવાસ રહેવો છે ક્યારે?
મારે જેવો જ છે.
રહેવો છે? તો તું કેટલું ભૂખ ભૂખ કરે છે અત્યારે? બોલી મમ્મી રોટલી ન ખવાય હે કે ભૂલાઈ ગયું?
ભૂલાઈ ગયું.
લોટવાળું કાંઈ ન ખવાય, અનાજ જ ન ખાવાનું હોય, ઉપવાસ એને કહેવાય. સમજાઈ ગયું? હે, કાંઈ વાંધો નહીં. કા રેવાઈ ગયો ને? મસ્ત મજાનો
એક આખો દિવસ થઈ ગયો.
થઈ ગયો આખો દિવસ સરસ મજાનો. કા હવે સૂકી ભાજી અને ફરાળી ચેવડો ને દહીં.
બપોરે બપોરે ઠૂસી ઠૂસીને ખાધું છે.
એવું ન હોય હો.
મેં તો ખાધું છે એટલું બધું.
એટલે બપોરે છૂટી ગઈ અને અત્યારે હવે ફરાળ છે કા બેટા?
હા હા હા.
એવું કરવાનું ને, એટલે સરસ.
અટાણે ફરાળમાં છે ને સૂકી ભાજી છે ને, સૂકી ભાજી સોતે છે ને, આ ખાધા જ રાખવું છે એટલા ટાણે.
એટલે એવું ન ખાવાનું હોય તો ઉપવાસ થોડી કહેવાય, ખાઈ ખાઈને ખાધા જ રાખવાનું. તો તું સારું સારું ખાવા માટે ઉપવાસ રહી હતી? તો સારું સારું જ ખાધું ને, ટેટી ખાધી ને સોડા પીધી ને પછી અટાણે દહીં ચેવડો ને સૂકી ભાજી ને, તો તું ઉપવાસ રહી તો તું હું સારું સારું ખાવા માટે જ રહી ને?
પેટી અને સોડા.
હે, એવું કહેશે કોક.
કમેન્ટ કોક કરશે.
હા, તો ચાલો આપણે આજનો વિડીયો અહીં સુધી રાખશું.
હા મિત્રો, હું જમી લઉં એટલે ફરાળ કરી લઉં, એટલે આપણો વિડીયો અહીંયા રાખશું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching, bye bye.